ખેડા નડિયાદ મા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત નવરંગ ગરબા મહોત્સવમાં દિવ્યાંગજનોને ભક્તિ અને ઉત્સાહભેર ગરબા રમી સૌને પ્રેરણા આપી. સક્ષમ, સમર્થ અને અંધજન મંડળના દિવ્યાંગોનો તેમજ દિવ્યાંગ બાળકો ગરબા રમઝટ માણી. લગભગ 70થી વધારે દિવ્યાંગજનો શિવા ત્રિપાઠીના સુરે ઝૂમી ઉઠ્યા. નવરંગ બીટ્સ ગરબા મહોત્સવના આયોજકોએ તમામ દિવ્યાંગજનોને લોણી આપી તેમનું સન્માન કર્યું. ગરબાની રમઝટ બાદ માતાજીની આરતીનો લાભ તમામ દિવ્યાંગજનોએ લીધો અને ધન્યતા અનુભવી.
સન્માન કરશો. સંયોજક છે, તેમનું સન્માન નવરંગ પરિવાર કરી રહ્યું છે.
નવરંગ બીચ ગરબાની અંદર ગરબા ગાવાનો લાભ મળ્યો છે, શું કહેશો?
મારું નામ પ્રફુલ્લ પટેલ છે. ગુજરાત સક્ષમ પ્રદેશની જવાબદારી મારી છે. ગુજરાત સક્ષમ ઘણું બધું કાર્ય બધા જ પ્રકારના દિવ્યાંગોનો, સાતે સાત પ્રકારની કેટેગરીની દિવ્યાંગોના કામ કરીએ, જેમાં પ્રજ્ઞાચક્ષુ બી આવી જાય, ડેફ એન્ડ ડમ બી આવી જાય, સેરેબ્રલ બધા જ આવી જાય. અમારી સાતે સાત પ્રકારની કારકિર્દી કરીએ છીએ. આજે ગરબાનું આયોજન એટલા માટે કે દિવ્યાંગોની દિવ્યાંગતાને બહાર કાઢવાને, દિવ્યાંગોની શક્તિઓને પ્રજા સમાજ જુએ અને દિવ્યાંગને બાપડા બિચારા સમાજ ના ગણે અને દયાની ભાવનાથી ના જુએ, એ અમારો હેતુ છે. સક્ષમ દિવ્યાંગોની દિવ્યાંગતાને બહાર લાવવાનું કાર્ય કરીએ છીએ અને સક્ષમમાં નાની મોટી દિવ્યાંગતા કેવી રીતે દૂર થઈ શકે અથવા તો મેજર દિવ્યાંગતા હોય તો એને દિવ્યાંગતાને કેવી રીતે હલ કરવી અથવા તો દિવ્યાંગતાનો સામનો કરીને કેવી રીતે દિવ્યાંગ માણસને જીવન જીવવું એ અમારો શીખવાડવાનો આખો આશ્રય છે. દિવ્યાંગ માણસો કે અભણ કે એવા નથી હોતા. દિવ્યાંગ માણસો ઘણી ઘણી જવાબદારીઓમાં ઘણી ઘણી મોટી પોસ્ટો ઉપર અત્યારે છે, આઈસીએસ અધિકારીઓ પણ થયેલા છે. તો મારે આ સમક્ષ એ પ્રજાને એટલું જ કહેવાનું કે દિવ્યાંગોની દિવ્યાંગતાને બહાર કાઢવાની, એની શક્તિઓને પહેચાનીને બહાર કાઢવાની સકારાત્મક રીતે આપણે કાર્ય કરવું જોઈએ. હું નવરંગ ગ્રુપ, સ્પંદન ગ્રુપ અને અહીંના જે બાસુંદીવાલા ગ્રાઉન્ડમાં જે ગરબાના આયોજકો છે એ બધાનો હું ખૂબ ખૂબ ઋણી અને આભારી છું કે એમને એમની જગ્યામાં અમને આમંત્રણ આપી બોલાવી અને એમની જગ્યા વાપરવા માટેની મંજૂરી આપી અને દિવ્યાંગોને આ એક માતાજીની સ્તુતિ કરવાનો પણ સમય આપ્યો. સૌનું સારું થાય. અમારો સક્ષમનો એક જ હેતુ છે, જીવતા જીવતા રક્તદાન, જાતા જાતા નેત્રદાન, અંગદાન. જીવતા જીવતા તો રક્તદાન કરીએ છીએ, પણ જે જતા જતા આપણે નેત્રદાન કે અંગદાન કરીશું તો બીજા કોકને જો દિવ્યાંગતા આવવાની હશે તો એ દિવ્યાંગતાને દૂર કરી અને દૂર કરવામાં આપણે આપણા શરીરના અંગોનો સહાય થશું તો આપણને ઈશ્વર આપણી ઉપર રાજી રહેશે. ખોટી અંધશ્રદ્ધામાં રહેવું નહીં. બસ, સક્ષમ ભારત, સમર્થ ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. સૌને પ્રણામ, વંદન.
જી, આજે નવરંગ બીચ ગરબામાં દિવ્યાંગજનો માટે ગરબાનું આયોજન હતું, શું કહેશો?
આપને જણાવતા મને સવિશેષ આનંદ થાય છે કે સમદ્રષ્ટિ સેવા વિકાસ અને અનુસંધાન મંડળ, જેને આપણે સક્ષમ પરિવારના નામથી પરિચિત છીએ, જે રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા સંચાલિત દિવ્યાંગ, પ્રજ્ઞાચક્ષુ અને મેન્ટલી ડિસાર્ડ જે બાળકો છે તેમના દ્વારા સંચાલિત એક વિશેષ પાંખ છે. આજરોજ નવરંગ બીચ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રી મહોત્સવ 2025માં નડિયાદ મધ્યે આવેલ બાસુદી ગ્રાઉન્ડમાં સક્ષમ પરિવારના 70થી વધુ દિવ્યાંગ બાળકો સપરિવાર ગરબે ઘૂમવા માટે આવ્યા છીએ. આ સમગ્ર વ્યવસ્થાનું આયોજન સક્ષમ પરિવાર ગુજરાત પ્રદેશના સંયોજક આદરણીય શ્રી પ્રફુલભાઈ પટેલ એડનવાલાજીના માધ્યમથી કરવામાં આવ્યું છે. તમને સવિશેષ જણાવતા એક આનંદની અનુભૂતિ થાય છે મને આજે કે દિવ્યાંગ બાળકો છે, પ્રજ્ઞાચક્ષુ બાળકો છે, જે મેન્ટલી ડિસાર્ડ બાળકો છે, એ આજે જે રીતે પરિસરમાં ગરબે ઘૂમી આવે છે ને, તો આપણને એક છુપો સંદેશો અને હકારાત્મક ઉર્જા તેમના માધ્યમથી પ્રાપ્ત થઈ છે. હું સમગ્ર સમાજને એક વિશેષ સંદેશો આપવા માંગુ છું કે જીવનમાં ચાહે પરિસ્થિતિ કેટલી પણ વિપરીત આવે, કોઈ પણ વિકટ મુશ્કેલીનો સામનો કરવાનો આવે, તો આ બાળકોએ આજે અમને પ્રેરણા આપી છે કે પરિસ્થિતિ ચાહે હિમાલય જેવી ઊંચી કેમ ના હોય, પણ હસતા હસતા આનંદ સાથે અને હકારાત્મક ઉર્જા સાથે જો આપણે આ પરિસ્થિતિનો સામનો કરીશું તો ચોક્કસ ગમે તેવી પરિસ્થિતિનું નિરાકરણ આવશે અને આપણે સફળતાના માર્ગ ઉપર જીવનમાં આગળ વધીશું.